gujarati varta ડાકુઓ પાછા પડ્યા. વાત છે ચુલી ગામની. વખત છે 100 વર્ષ પહેલાંનો. સૌરાષ્ટ્રમાં ઝાલા રાજાઓનો પંથક, નામ ઝાલાવાડ. આ ઝાલાવાડમાં જાણીતું ધાંગધ્રા રાજ્ય. ચુલી એ રાજ્યનું ગામ. ખોબા જેવડું ગામ. ગામને પાદર એક નાનો ગઢ. ગામમાં વસ્તી નબળી પાતળી, સુખી ઘર 5 અને તે વાણિયાના. વાણિયામાં પણ શેઠ સગન તારાચંદનું ખોરડું આગેવાન. બાકી તો કોળી અને કળબી મજૂરી કરે અને માંડ પેટ ભરે. કોળી ખેતી કરે ને માંડ બે ટંકનું રળે કણબી. કેટલાક લોકો ઉભડિયા કહેવાય, બહાર જાય ને રોટલો રળી આવે. એમને ગામમાં ઘર નહીં, સીમમાં ખેતર નહીં. થોડાક વાટડાયા ભાટ અને ચારણ, પણ એ તો ઘોડી લઈ ગામ પર ગામ ફરતા હોય. વરસના વચલે દિવસે ઘેર હોય. બાકી થોડા ઘર કુંભારના, વાલો ભાભો એમાં આગેવાન. વાળંદમાં માણેક અને હરિજનોમાં કાળો આગેવાન. વાણિયામાં આગેવાન સગન શેઠ. ગોર ઓધવજી એમના મિત્ર. ગામમાં કોઈ ઝઘડો પડ્યો કે ડખો જાગ્યો એટલે કોર્ટ કચેરીએ કોઈ ચડે નહીં, ચોરા પર જઈને ધા નાખે. સગન શેઠ માથે પાઘડીને ખભે ખેસ નાખી ચોરા પર આવે. તરત ઓધવજી ગોર કપાળે ત્રિપુંડ અને શરીર પર જનોઈ સાથે આવે. ચારણ ઈસરદાનજી આવે, કુંભાર વાલો ભાભો આવે, વાળંદ માણેક આવે, બાવા ચરણગીરી આવે, કાળો હરિજન પણ આવે અને વાત બધી ત્રાવજે નંખાય. ન્યાયનું પલ્લું નીચે નમે અને અન્યાયનું પલ્લું ઊંચે રહે એ રીતે ચુકાદો આપવામાં આવે. મનની ગાંઠ ઉકલી જાય, હેતપ્રીત થઈ જાય, કોર્ટ કચેરીને વકીલના ખર્ચા બચી જાય. આ સગન શેઠને એક દીકરી, નામ એનું ઝબક. વાદળમાં ઝબકતી વીજળી જેવી ઝબક, અંધારામાં અજવાળું કરતી દીવડી જેવી ઝબક, આરસની પૂતળી જેવી, 5 હાથ પૂરી, નમણો દેહ ને નમણી વાણી. બાપને ઝબક બહુ વાલી. આ ઝબકનું સગપણ લીંબડી ગામે કરેલું. લીંબડી ગામના કસ્તુરચંદ ગાંધીના દીકરા શિવલાલ વેરે એનો વિવાહ કરેલો. લીંબડીથી વરવાળા સાકર સુખડી ને સમૂર્તું લઈને આવ્યા. સમૂર્તામાં સરસ સરસ દાગીના, કપડાં પણ એટલા જ સરસ, મન મોહે તેવી ગળાની મોહનમાળા, બેરખાના પારા મઢેલી એમની બંગડીઓ, કાનના મોતી ટાંક્યા વેળિયા, પગના ઝાંઝર અને નખલીઓ, બાંધે પહેરવાનું સોનાનું કડું. ઝબક તો રાજી રાજી થઈ ગઈ. વિચારવા લાગી કે આ ઘરેણાં અને કપડામાં હું કેવી સુંદર લાગીશ, સરખી સહિયરોમાં હું કેવી સરસ દેખાઈશ. ચાલ પહેલાં ભીમડીએ કૂવે જાઉં અને નાહી લઉં, પછી કપડાં અને ઘરેણાં પહેરું. ઘેરથી કહ્યા વગર ઝબક નીકળી પડી. ઝબક તો ઝાંઝર ઝણકાવતી ચાલી જાય. ત્યાં તો પીલુડીના થડ પાછળ 5-7 માણસો દેખાયા. કરડા અને વિકરાળ ચહેરા, મોઢે બુકાનીઓ બાંધેલી, આંખો જોઈ હોય તો લાલચોળ, હાથમાં હથિયાર.
14 વર્ષની ઝબકને ભારે બીક લાગી. અચાનક એનાથી બોલાઈ ગયું, મામા, હું તો મારી હોંશ પૂરી કરવા નીકળી હતી. છગન શેઠની દીકરી હું ઝબક. પીલોડી પાછળ મિયાણા હતા. ગામ લૂંટવા આવ્યા હતા. સાંજ પડવાની રાહ જોતા હતા. તેમનો આગેવાન બોલ્યો, ભાણી, ઝટ ઘર ભેગી થા. દીકરીની જાત અને વળી આ કપડાં દાગીના, વખત ખરાબ છે. ઝબક તો ઝટ ઝટ પાછી ફરી. શિકારીના પંજામાંથી મૃગલી નાસે એમ નાઠી. દોડતી દોડતી ભર્યા શ્વાસે ઘેર આવી ને માના ખોળામાં પડતા બોલી, મા, મિયાણા. માતાએ ઝબકના બાપને બોલાવ્યા. દીકરી મિયાણા મિયાણા બોલ્યા કરે છે એમ કહ્યું. સગન શેઠે થોડીવાર દીકરીને પંપાળી અને પછી બધી વાત પૂછી લીધી. તેમને ખબર પડી ગઈ કે આજ રાતે ગામ લૂંટાશે, મિયાણા લૂંટશે. તરત પોતાની ખડકીમાં ગામના આગેવાનોને એકઠા કર્યા. ઘરેણું ગાંડું તો ઝબકનું જે આવ્યું હતું એ અને બીજું બધું ભેગું કરી ઘાસ ભરવાના વાડામાં દાટી દીધું. એ દિવસો દિલની દિલાવરીના હતા. ગામમાં એક સરકારી પસાયતો રહે, બાકી પોલીસ કે ફોજદારનું નામ ન હતું. ગામની રક્ષા ગામ લોકો જાતે કરતા. માણસો ચોવીસે કલાક તૈયાર રહેતા. એક જણ પર આફત આવી તો ગામ આખું તૈયાર. ગામ પર આફત આવી ત્યારે પૂછોમાં, ઘેર બેસી રહે એને ફઈ કહેવાય. કાળુ હરિજન ગામમાં ઢોલ લઈને આવી પહોંચ્યો. એના ઢોલ માથે દાંડી પડે કે સાબદા થઈ જવાનું હોય. દાંડી પીટીને કાળુએ સૌને તૈયાર થવાનું કહ્યું. ભરવાડો અને ચારણો મળ્યા. તે હથિયાર લઈને તૈયાર થઈ ગયા. એમના મોં પર ડર ન હતો, આનંદ હતો. વાલો ભાભો અને વાણંદ માણેક પણ પોતાની કોમના સાથીદારોને લઈને આવી ગયા. ઉભડિયા લોકોએ ગામ આસપાસની થોરની વાડ સરખી કરી નાખી. ફક્ત એક સીંડું રાખ્યું. સીંડાથી થોડે આગળ ગાડાનો ગઢ રચ્યો ને ઊંટડે ઊંટડા બાંધી મોરચો ગોઠવી દીધો. પુરુષો તો બધા કેડ ભીંડીને તૈયાર રહ્યા, ત્યારે સ્ત્રીઓ કંઈ ઘરમાં થોડી ભરાઈ રહે. સગન શેઠની ઝબકે આગેવાની લીધી. ઘર ઘરમાંથી સાંભેલા, ધુવાના ધોકા અને વલોણાના રવૈયા એકઠા કરવામાં આવ્યા. આ પછી ઘરના લીંપેલ ગૂંથેલ આંગણામાં મગ પાથરવામાં આવ્યા. માણસ મગ પર ચાલે કે લપસીને નીચે પડે. પાછળ ઝબકની વીજળી સેના સાંભેલા, ધોકા વગેરે શસ્ત્રો સાથે તૈયાર જ ઊભી હોય. માણસ પડ્યો કે માથે સાંભેલું ઝીક્યું જ સમજો. અને પછી સાંભેલા ઉપર સાંભેલા. માણસનો તો ઓરકૂટો જ કરી નાખવાનો. સાંજ પડી, અંધારા ઉમટવા લાગ્યા. મંદિરની ઝાલર રણઝણી રહી અને મિયાણા પાદરમાં દેખાયા. જોયું તો ચારેકોર તૈયારી. ગામ આખું ખડે પગે. માણસો સામનો કરવા માટે ગોઠવાઈ ગયેલા. લૂંટારાનો ચાડીયો ગામમાં ખબર કાઢવા ગયેલો. એ સમાચાર લઈને આવ્યો કે પેલી ઝબક દીકરીએ આખા ગામને ખડું કરી દીધું છે.
લૂંટારાના આગેવાને વિચાર કરીને કહ્યું, ગામ નાનું છે, લોકો સંપીલા અને બહાદુર છે, ઝપાઝપી જરૂર થશે, કદાચ પાછાય ભાગવાનો વારો આવે. વળી લૂંટમાં તો ખાસ કંઈ હાથ નહીં આવે, માટે ચાલો પાછા ફરો. સૌ પાછા ફરવાની તૈયારીમાં હતા ત્યાં આગેવાન મિયાણો કહે, એમને એમ ચાલ્યા જઈશું તો નામોશી થશે. સગન શેઠની દીકરી ઝબકે આપણને મામા કહ્યા, બોલાવો એને અને કહો કે ભાણેજનું ગામ અમારાથી લૂંટાય નહીં, એટલે અમે પાછા જઈએ છીએ. તરત સગન શેઠને નોતરું ગયું. સગન શેઠ વાણિયા હતા, પણ એ વખતના વાણિયા વીર હતા. તરત લૂંટારાને મળવા આવ્યા. લૂંટારાએ કહ્યું, તમારી ઝબક દીવડીને મામા તરફથી રૂપિયા 5 કાપડના આપજો, એણે આજ ગામને બચાવ્યું છે. સગન શેઠે ચર્ચા ન કરી, પણ કહ્યું કે ભાણીના ઘેરથી ભૂખ્યા જવાય નહીં, સાસ રોટલાનું શિરામણ કરતા જાઓ. ગામે લૂંટારાઓને શિરામણ કરાવ્યું. લૂંટારાઓએ ગામના સંપને બિરદાવ્યો. 14 વર્ષની ઝબક દીવડીની ગામમાં વાહવાહ થઈ ગઈ. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.